મહંત સ્વામી મહારાજનો એક પ્રસંગ સુંદર યોગીજી મહારાજના વખતમાં, તે વખતે ચચાણા ગામમાં હતા અને તે વખતે પ્રમુખ સ્વામી મહારાજ ટ્રેનમાં જતા હતા અને ત્યાં નજીકમાં સ્ટેશને એ ટ્રેન ઊભું રહે અને બાપાને ખબર કે પ્રમુખ સ્વામી મહારાજ યોગી બાપાને કે આ ટ્રેનમાં જવાના છે, ત્યાં આવવાના નહોતા પણ એ તો આગળ ક્યાંક જવાના હતા. તો તે વખતે યોગીજી મહારાજે મહંત સ્વામીને <clears throat> કહ્યું કે પ્રમુખ સ્વામી ટ્રેનમાં જાય છે, એમને તરસ લાગી છે, તો તમે માટલીમાં પાણી લઈ અને એમને પાવા માટે જાઓ. વિનુ ભગત પાર્ષદમાં હતા. પણ યોગી બાપાએ કેવી આજ્ઞા કરી કે પગમાં જોડા પહેરીને નહીં જવાનું. તો ખુલ્લા પગે વિનુ ભગત, ગરમી હતી, માથે માટલી પાણી લઈને ચાલતા ચાલતા ગયા. પણ ત્યાં ગયા કોઈક કારણસર પ્રમુખ સ્વામી મહારાજ એ ટ્રેનમાં પછી નહોતા આવ્યા, તો પાછું પાણી માથે ઉચકીને પાછું લાવ્યા. સંતોએ પૂછ્યું ઢોળી ના દીધું, આમ પાણી ખાલી આમ માટલી લઈ જાય ને? બાપા કે ઢોળી ના દેવાય મહંત સ્વામી મહારાજ કે. યોગી બાપા તરત પૂછે, કારણ કે ત્યાં પાણી તો ભાલમાં બહુ મળે નહીં. પણ આ પણ મહંત સ્વામી મહારાજ ઉઘાડા પગે ચાલેલા એક પ્રસંગની આપણને સ્મૃતિ થાય છે. તો નિષ્કુળાનંદ સ્વામી આ બધી મહારાજની સ્મૃતિ કરે છે. હવે આગળ શ્રીજી મહારાજને કઈ કઈ જગ્યાએ એમને બેઠેલા જોયા છે એ બધી જગ્યાઓની સ્મૃતિ કરે છે. ખાટ પાટને પલંગે ભૂદર ભાળ્યા છે, બેઠા ઢોલીએ ઉમંગે ભૂદર ભાળ્યા છે. છપર પલંગ ખાટલે ભૂદર ભાળ્યા છે, ખુરશી બાજોઠ પાટલે ભૂદર ભાળ્યા છે. સાંગા માચી સિંહાસને ભૂદર ભાળ્યા છે, ગાદી ચાકડે આસને ભૂદર ભાળ્યા છે. મેળે મંચે ડોલ હિંડોળે ભૂદર ભાળ્યા છે, ગોખવાણ વંડી દિવાલે ભૂદર ભાળ્યા છે. કુબા ઘર મેળી હવેલી ભૂદર ભાળ્યા છે, બેઠા બંગલે શંકા મેલી ભૂદર ભાળ્યા છે. મંદિર મંડપ દલીચા દેરે ભૂદર ભાળ્યા છે, તંબુરાવટીએ બહુવેરે ભૂદર ભાળ્યા છે, ભૂદર ભાળ્યા છે. શ્રીજી મહારાજને ક્યાં ક્યાં બેઠેલા જોયા છે? તો ખાટ ઉપર, એટલે કે ખાટલા ઉપર, પાટ ઉપર, પલંગ ઉપર, ઢોલિયા ઉપર, છપ્પર પલંગ ઉપર, ખુરશીમાં, બાજોઠ ઉપર, પાટલા ઉપર, તો આવી જુદી જુદી જગ્યાએ એમને મહારાજના દર્શન કર્યા છે, એની સ્મૃતિ કરે છે. તો ખાટલો તો આપણને બધાને ખબર છે, ખાટલા ઉપર મહારાજને પોઢાડતા હશે. પછી પાટ, ઘણી વખત કદાચ પાટ ઉપર પણ મહારાજને સુવાનું આસન કરતા હશે કે સભામાં કંઈક બેસાડતા હશે, એમાં જોયા હશે. પલંગ ઉપર ઢોલિયો, આમ આમ તો બધું સરખા જેવું જ આપણને લાગે. છપ્પર પલંગનું વર્ણન આવે છે. તમે કાર્યાળીના વચનામૃત વાંચશો તો એમાં છપ્પર પલંગની વાત આવે છે કે સુરતના જાદવજી નામના હરિભક્ત સુરતથી આખો મોટો છપ્પર પલંગ, ગાદલું ને ઓશિકા ને બધું લઈને આવ્યા. હવે તમે વિચાર કરો કે આ તો વર્ષો પહેલાંની વાત છે, ત્યારે કે આ રોડ રસ્તા નહોતા, આ બધા મોટા મોટા પુલ આપણે જોઈએ છીએ એ પણ નહોતા. સુરતથી આવડો મોટો પલંગ લઈને આવ્યા હશે તો કેમ ના આ બધી નદી વચ્ચે આવે ને, મહીસાગર નદી આવે, વાત્રક નદી આવે, આ બધી મોટી મોટી નદીઓ ઉતરવાની અને આટલું બધું ચાલીને લાવવાનું, પણ આ હરિભક્તોનો કેટલો બધો પ્રેમ હશે. તો આવો છપ્પર પલંગ છેક ત્યાં કારિયાણી લઈ આવ્યા અને મહારાજ રોજ એના પર બેસતા. વચનામૃતની અંદર આ બધું વર્ણન આવે છે. તો આ બધા હરિભક્તોનો આવો અદ્ભુત પ્રેમ હશે. પ્રેમાનંદ સ્વામીએ પણ એમના પદોમાં આ બધા પલંગોનું, પલંગ ઉપર મહારાજ બેઠા હોય અને કેવી રીતે લાભ લે એનું વર્ણન કર્યું છે. પલંગ ઉપર પધરાવો પ્યારા, પલંગ ઉપર પધરાવો પ્યારા, દૂધડે પખાડો પાવ, ભૂધર ભેટો પ્રેમ કરી મારે, ભૂધર ભેટો પ્રેમ કરી મારે, ઘણા દિવસનો ભાવ, આવો મારા મીઠડા બોલા માવ, આવો મારા મીઠડા બોલા માવ. પલંગ ઉપર પધરાવો મહારાજને એમ કે છે પ્રેમાનંદ સ્વામી, અને દૂધડે પખાડું પાવ, પછી દૂધથી તમારા પગ ધોવું, ભૂધર ભેટું પ્રેમ કરી, તમને પછી પ્રેમ કરીને ભેટું, એવો મારો ઘણા દિવસનો ભાવ છે. તો આ બધા પરમહંસોને પણ કેટલી બધી ભક્તિ હશે. તો આવી રીતે મહારાજનો લાભ પણ એમને લીધો હશે. કીર્તનમાં પોતે એમને એમ નથી લખતા. બીજા એક કીર્તનમાં પ્રેમાનંદ સ્વામી આવું જ લખે છે. પરમ ચતુર પધરાવું પલંગ પર, પરમ ચતુર પધરાવું પલંગ પર, પંચામૃત કરી ચરણ પખારું, પંચામૃત કરી ચરણ પખારું, શ્યામ બદન પર સર્વસ્વ વારું, શ્યામ બદન પર સર્વસ્વ વારું, તો પ્રેમાનંદ સ્વામી કહે છે કે તમને પલંગ ઉપર પધરાવું અને પંચામૃતથી તમારા ચરણ પખાડું. તો આ બધા પરમહંસોએ આવા દર્શન કર્યા હશે. છેલ્લે આપણે પ્રમુખ સ્વામી મહારાજનો પણ એક પલંગના પ્રસંગની સ્મૃતિ કરીએ કે ઓગણીસો ને બોતેરની સાલમાં વિવેક સાગર સ્વામી આ પ્રસંગ અહીંયા આપણા લંડનના કિશોરોની શિબિરમાં પણ એમને કહેલો છે કે ત્યાં પંચમહાલ જિલ્લામાં દીવડા કોલોની, ત્યાં પેલો કડાના ડેમ બનતો હતો, ત્યાં આપણા એક એન્જિનિયર હતા પીપી જેઠવા સાહેબ, એમના ઘરે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, ડૉક્ટર સ્વામી વિવેક સાગર સ્વામી બધા ત્યાં ગયેલા. અને આ પીપી જેઠવા સાહેબ વિવેક સાગર સ્વામીના મિત્ર હતા પહેલેથી કોલેજના. અને પછી પધરામણી કરી અને ત્યાં સભામાં બાપા બેઠા હતા, પ્રમુખ સ્વામી મહારાજ, ઠાકોરજી હતા, આ બાજુ મહંત સ્વામી મહારાજ બેઠેલા અને પેલી બાજુ ડૉક્ટર સ્વામી, અને વિવેક સાગર સ્વામી બીજી રૂમમાં રિપોર્ટ લખતા હતા. અને કેટલાક મોટા એન્જિનિયરો આવ્યા એટલે બાપા જોડે પેલા પીપી જેઠવા ઓળખાણ કરાવતા હતા. તો એમને થયું કે મારા મિત્ર છે વિવેક સાગર સ્વામી, એમની ઓળખાણ કરાવો, એટલે એમને બોલાવ્યા કે આવો ને. એટલે વિવેક સાગર સ્વામી ત્યાં આવ્યા, પણ પલંગ પર તો જગ્યા નહોતી, એટલે એમ બાજુમાં કંઈક ખુરશી, નાનું ટેબલ જેવું હતું, એના પર બેસી ગયા. હવે તે વખતે મહંત સ્વામીને થયું કે આ વિવેક સાગર સ્વામી આમ જે પલંગ હતો આમ પાછળ હતા, તો કે ઘણા દેખાશે નહીં, એટલે કે આવો તમે અહીંયા ખાટલા પર આવી જાઓ કે આપણે સાંકડે માકડે બેસાડી દઈએ. એમ કરીને મહંત સ્વામી મહારાજ ખસ્યા વિવેક સાગર સ્વામીને બેસાડવા. અને આ તો હવે ગવર્મેન્ટ કોલોની, ગવર્મેન્ટનો પલંગ હોય લાકડાનો કેવો હોય, અને ખસ્યા. ત્રણ જણા તો બેઠેલા, પ્રમુખ સ્વામી મહારાજ, ડૉક્ટર સ્વામી અને મહંત સ્વામી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ હશે. અને પલંગ તૂટ્યો અને બધા જ પડ્યા. વિવેક સાગર સ્વામી આ વર્ણન શિબિરમાં કરેલું ને તો તમે બધા ઘણા એ સ્મૃતિ હશે જ તમને. આમ બાપા આમ આમ એક્શન કરે છે કે બધાના પગ ઊંચા અને બધા ખાટલામાં, પછી તો પેલા બધા એન્જિનિયરો ભેગા થયા, બધા આવી ગયા અને આમ બાપાને કાઢ્યા. અને પછી તો પછી તો વિવેક સાગર સ્વામી કે ઘણી બધી રમૂજ થઈ. એ કે આ કેમ થયું? તો પેલા કે વિવેક સાગર સ્વામી બોલાય ના હોત તો ના થાત. વિવેક સાગર સ્વામી કે મારે ક્યાં આવું હતું, મને તો બોલાયો. એ કે આ મહંત સ્વામી ખસ્યા ના હોત તો ના થાત. મહંત સ્વામી મહારાજ કે મારે ક્યાં ખસવું હતું, આ તો તમે આવ્યા ને. એટલે એમ એક રમૂજ બધા કરતા હતા. પણ બાપાની પલંગની આવી સ્મૃતિ, આ તો આવી રમૂજી સ્મૃતિ છે, પણ આપણે ઘણીવાર બાપાને પોડતા દર્શન પણ પલંગ ઉપર કરેલા છે, મહંત સ્વામી મહારાજને કર્યા છે. ઘણીવાર આપણને થાય કે ભગવાન અહીંયા બેઠા, આ જમ્યા અને આવી રીતે વિચરણ કર્યું, આ બધું સાંભળવાથી આધ્યાત્મિક લાભ આપણને શું થાય? પણ આ ભગવાનના ચરિત્રોની અંદર કેટલી બધી શાંતિ રહેલી છે, કેટલું બધું આધ્યાત્મિક સુખ રહેલું છે, એની વાત આધારન આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત ગ્રંથ, જે સુંદર ગ્રંથ લખ્યો છે, એની અંદર એમને વર્ણન કર્યું છે. ભગવાનના ચરિત્રો આપણે સાંભળીએ કે સ્મરણ કરીએ કે કોકને આપણે કહીએ તો જાણે આપણે સાક્ષાત ભગવાનનો સમાગમ કરી રહ્યા છે એવું જ માનવું, એવી વાત અહીંયા આધારાનંદ સ્વામી કરે છે. તો જો આ ભગવાનના ચરિત્રો અથવા તો આપણા ગુરુ એમના ચરિત્રોની સ્મૃતિ કરવાથી કેટલો બધો લાભ થાય.